નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમાચારની શરૂઆતમાં સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મોતીઘોડા ગામે અનોખી રીતે પર્યાવરણની રક્ષા માટે છોડનું વિતરણ કરાયું. Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના મોતીઘોડા ગામે સ્વર્ગસ્થ ચંદુભાઈ દલજીભાઈ પટેલનું મૃત્યુ નિપજ્યાને તેર દિવસ થયા. આજરોજ તેરમાની ક્રિયામાં પુત્રએ પિતાની યાદમાં શ્રદ્ધાંજલિ નિમિત્તે પર્યાવરણ જાગૃતિનો સંદેશ પાઠવ્યો છે. પુત્રએ વૃક્ષ ગંગા અભિયાન હેઠળ મા પ્રકૃતિનું જતન, આપણા આંગણામાં એક પેડ પિતા કે નામનો સંદેશ પાઠવતા સગા સંબંધીઓને કેસર કેરીના આંબાના છોડનું વિતરણ કર્યું છે. સાથે સાથે વ્યસન મુક્તિ અને પ્રકૃતિના જતન માટેની પત્રિકાઓ પણ આપવામાં આવી. તેરમાની ક્રિયામાં સ્વર્ગસ્થ પિતાની યાદમાં પુત્રએ આંબાના છોડ આપી નવતર અભિગમ અપનાવ્યો.
પટેલ ગિરીશભાઈ ચંદુભાઈ, મારા પિતા સ્વર્ગસ્થ ચંદુભાઈ દલજીભાઈ, એમના તેરમાની વિધિમાં એમના સ્મરણાર્થે આજ રોજ દાનની અંદર અમે કેસર કેરીના આંબાનું વિતરણ દરેક સંબંધીઓ આવ્યા છે તેમને આપ્યું છે શ્રદ્ધાંજલિના સ્વરૂપે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ પણ છે અને તેરમાનો દિવસ પણ છે, તો આ દિવસે આપણા દેશની અંદર ગ્લોબલ વોર્મિંગ છે, તો ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર આવવા માટે અને આ આંબાનું વૃક્ષ રોપે એમાંથી જે ઓક્સિજન મેળવે લોકો, પશુ પક્ષીઓ પણ એનો ઉપયોગ કરશે અને માણસો પણ એનો ઉપયોગ કરશે. એટલે કે આ દાન સ્વરૂપે લોકોને એટલા માટે આપ્યા છે સ્વજનોને કે એમાંથી પર્યાવરણની શુદ્ધિ થાય, એક પેડ પિતા કે નામ એમ કરી અને મેં બધાને એક કેસર કેરીના આંબાનું વિતરણ કર્યું છે. સમાજની અંદર ઘણી બધી કુરીતિઓ હોય એ કુરીતિઓમાંથી એક ઉન્મૂલન કરી અને આ આંબાનું પર્યાવરણ શુદ્ધિકરણનું એક કાર્ય કર્યું છે. મેં બસો પચાસ કેસર કેરીના આંબાના વૃક્ષો લગભગ ચાર ફૂટ હાઇટવાળા આપ્યા છે. એની સાથે સાથે પર્યાવરણ જાળવણીની પત્રિકા પણ આપી છે અને એક બીજી વ્યસન મુક્તિની, લોકો વ્યસન મુક્ત થાય એના માટે વ્યસન મુક્તિની પણ એક બુક આપી છે.
મારું નામ પટેલ હિતેશ કુમાર યશવંતભાઈ છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે તેરમાના પ્રસંગે મારા મામાના ઘરે સમાજના બધા શ્રેષ્ઠીઓ જ્યારે ઉપસ્થિત હતા તેરમાના પ્રસંગમાં, ત્યારે આ એક નવતર પ્રયોગ તરીકે સમાજમાં આંબાનું વિતરણ કરવામાં આવ્યું અને સમાજના તમામ જેટલા પણ તેરમામાં પ્રસંગમાં આવ્યા હતા તમામ ભાઈઓ અને બહેનોને આંબાનું વિતરણ કરવામાં આવ્યું છે આજરોજ. અને એ દ્વારા પર્યાવરણ પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણને એક સારો સંદેશો આપ્યો અને સમાજના બીજા કુરિવાજોની સાપેક્ષે આ એક શ્રેષ્ઠ કાર્ય કરવામાં આવ્યું. સામાન્ય રીતે જ્યારે તેરમાના પ્રસંગો હોય ત્યારે વાસણ કે એવું કંઈક આપણે આપતા હોય છે, એની જગ્યાએ આપણે આજે આ દિવસે આંબાનું વિતરણ કરવામાં આવ્યું, જેથી દરેકના નાગરિકો પોતાના ઘરે જઈ અને પર્યાવરણની જાગૃતિ લાવે અને પર્યાવરણ સંરક્ષણનો સંદેશો થાય એ માટે આજે એક સામાજિક પ્રસંગમાં તેરમાના પ્રસંગમાં આ એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો.
સમાજમાં આજે એ ઉદ્દેશ્ય હતો કે તમામ નાગરિકો વૃક્ષો વાવે અને વૃક્ષોનું જતન કરે, પર્યાવરણ બચાવે, એ ઉદ્દેશ્યથી આજે આંબાનું વિતરણ કરવામાં આવ્યું. સ્વર્ગસ્થ ચંદુભાઈ દલજીભાઈ પટેલના સ્મરણાર્થે આંબાનું વિતરણ કરવામાં આવ્યું.